માટે જાઓ.
અરે પેલી કંકોતરી રોહિસાડા મોકલો, પેલી કંકોતરી, અરે પેલી કંકોતરી રોહિસાડા મોકલો, પેલી કંકોતરી રોહિ
ભલે
એ દિયા ખોડિયાર માવડી પુજાય, દિયા ખોડિયાર માવડી પુજાય, અરે ખોડલ માના ધામ.
હાલો જો જો આજ મારી માટની સરકારને જો બાપ. હાલ કે બાદશાહ નવસો નવ્વાણું મસીને ધરામાં હુઈ કાતા, કે બાદશાહ નવસો નવ્વાણું મસીને ધરામાં હુઈ કાતા, અને તેથી મારી માટણ વાળી ખોડિયાર શું કે કે બાદશાહ નવસો નવ્વાણું મશીન તો હું નવ લાખ નવસો નવ્વાણું મશીન હોય ખોડિયાર જો બાપ.
હા, જોજો મારી કે મજા અરે આજ કદાચ તારા નામની રમતો નાખીને બેઠા હોય હે માં, અને કદાચ તો આજ વાંકેલ મેકીને જો અહીંયા વાંકાનેરની માલમાં આકલાની પાલી આંખ નો કરું ને તેથી તો મારી માટેલી માલમાં તને કોઈ ઓળખે નહીં હો. હા, મારી માટેલી સરકાર. હા.
હાલ હે કે આની આની ઠાયકામાં તારો ધરો નો આવે ઢૂંઢો હે, કે આની આની ઠાયકામાં તારો ધરો નો આવે ઢૂંઢ. અરે તો મંડળ વાળા સભ્યો તને અંદરથી યાદ કરતા હોય હે, એ તો મંડળવાળા સભ્યો તને અંદરથી યાદ કરતા હોય અને જો દવાખાનાની શેરીમાં આજે જો ધામકારા કરતી પાછી પડે ને બાપ, હે અને તો તો બાપ આજે મારી માટેની ખોડિયાને કોઈ ઓળખે નહીં હો. એ દેવો આજ મારી માટેની ખોડિયાને દેવો બાપ. બોલો, આજ મારી માટેની સરકાર ને બોલો બાપ.
ઓલું લાઈનો નાખજે મારામાં. તા ઘર પાસે રમ્યા તા એ લાઈન નાખજે. નથી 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 આવ્યું.
હાલો.
તો તો
કે જોજે મારી આ તારો મકીલિયો દેશમાં વયો જાય, વિદેશમાં વયો જાય અને કદાચ અંદરથી માટેલી સરકારને યાદ કરે કે ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી માટેલી સરકાર, ક્યાં ગઈ? અને જો મકીલિયાનું પાંડું ઝાલી ન લઉં ને તેથી તો માટેલી માલમાં મને કોઈ ઓળખે નહીં હો. જય હો મારી માટેલી સરકાર, જય હો.
પબ્લિક નથી હો, પબ્લિક નથી, પબ્લિક નથી આપણું.
હલો હલો. હા કે એ જમાનામાં માટેના ધરામાં માણસો મશીન મૂકતા હતા. હા કે એ જમાનામાં માટીના ધરામાં મશીન મૂકતા હતા. અને એ મારી માટેની સરકાર શું કે બાપ, એક તો શું પણ નવ હજાર નવસો ને નવ્વાણું મશીન મૂકી દે. હા કે એક તો શું પણ નવ હજાર નવસો ને નવ્વાણું મશીન મૂકી દે. અને જો મારા માટેના ધરામાં આવીને એક ટીપું પાણી ખાલી થવા દઉં તો તો મારા આકાશી ભુવાના કાંડે રાતા મારી ગઢવાળી ગાંડી ખોડિયાર મટી જાવ. બોલો બાપ, એ આજ મારી ગઢવાળી ગાંડી ખોડિયાર ને બોલો.
ભલો ભલો, એ આજ મારી માટેની સરકાર ને બોલો બાપ.
અરે પોતાની દુનિયામાં નામ મજધાર છે, પોતાની દુનિયામાં નામ મજધાર છે,
હાલ અને ત્યારે મારી માતાની ખોડિયાર શું કે ઈ કે જાજા કપિલિયા, હે કે જાજા કપિલિયા, અહીંયા તો નહીં પણ કદાચ દેશ વિદેશની માલિકા કદાચ વયો જાય હે, અને કોઈ કાળા માથાનો માનવી આવે, નાગીયો નાગ માને અને એને જો હવા વેતની નાગણી બની જો વાહામાં ચોટી નો દે ને બાપ, અરે તો તો બાપ આજ મારી માતાની ખોડિયાર કોઈ ઓળખ નહીં હો. એ જે આજ મારી માતાની ખોડિયાર ને બાપ. યો યો એ આજ મારી માતાની સરકાર નહીં લો બાપ. હાલો, એ આજ મારી માતાની ખોડિયાર ને બાપ.
પણ જાતા પહેલા મારી પાંચેય બહેનોને બોલાવતી જાઓ.
હા, મને માતુશ્રી ના પાડતા હતા, અહીંયા કેવું ચરે એવું છે અને લીલું તલાવ પણ ભર્યું છે પાણીનું, તો ચાલ સ્નાન કરવા જવું.
અરે ભાઈ, આ તો શું કરે છે? જરા જો તો ખરો, તો ક્યાં આવે છે? અહીંયા બેનો નાતી હોય ત્યાં તારે નો નવાય.
અરે માતાજી, મારે તો નાવું છે.
પણ આલુડા, અમે ડૂબકી દોડ રમી છી હો, તો તો તારે પણ અમારી હારી રમવું પડશે.
ભલે માતાજી, હું પણ રમીશ. અરે માતાજી, હવે તો દી આથમી ગયો છે, હવે તો મને ઘેરે જવા દ્યો.
અરે પણ આલુડા, તારા ઉપર તો દાવ આવ્યો, દાવ તો તારે દેવો પડશે.
અરે મારી માતુશ્રી મારી વાટ જોતા હશે, અરે મને જવા દો, કાલ આવીશ.
આલુડા, તને જાવા તો દઈ, પણ એક શરતે. અમીનો કૂપો અને ભસ્મ કંકણ લઈને કાલે પાછો આવીશ તો આજે જવા દઈ.
શરત મને મંજૂર છે.
અરે આ દિવસ તો આથમવા આવ્યો, સાંજ પડી ગઈ, વાડું ટાણું થઈ ગયું, પણ આ આલુડો ક્યાંય દેખાતો નથી. હજી કેમ નહીં આવ્યો હોય? મને તો ભારે ચિંતા થાય છે.
અરે માતાજી, હું આવી ગયો.
ક્યાં રહી ગયો તો? બહુ મોડું કર્યું આજે તો તે. ભલે, હવે તું ખાઈ પીને આરામ કર, સૂઈ જા.
બહુ સારું.
અરે આ મારો આલુડો બરાબર ખાય પીએ છે તો ખબર નહીં કેમ મોડો પડતો જાય છે. એના મોઢા પર નૂર નથી દેખાતું. આલુડા, એ આલુડા, આ દિવસ ઉગીને માથે આવ્યો, પોઠિયો ચારવા નથી જવાનું તારે? હાલ જોઈ, ઊભો થા, ખાઈ પીને તૈયાર થઈ જા આલુડા.
અરે માતાજી, આજે તો હું બહુ થાકી ગયો છું, આજ પોઠિયો ચારવા નહીં જવું.
અરે ભાઈ, પણ એવું થોડું ચાલે, પોઠિયો ચરાવવા તો જવું પડે ને.
જાવ ખરો, પણ એક શરતે.
હા.
અરે માતાજી, અમીનો કૂપો અને ભસ્મ કંકણ મને આપો તો.
અરે પણ ભસ્મ કંકણ અને અમીનો કૂપો તારે શું કરવો છે? ભલે બેટા, હું તને ભસ્મ કંકણ અને અમીનો કૂપો આપું તો ખરી, પણ હાંજે હાંચવીને પાછો લેતો આવજે અને મને પાછો સોંપજે.
બહુ સારું માતાજી.
હા, દેવીને પાર્વતીને એ ખબર નથી કે હું કોણ છું. અમીનો કૂપો અને ભસ્મ કંકણ, ભસ્મ કંકણ મારા માથે નાખી દઉં અને અમીનો કૂપો પી અને ઉમરિયા દૈતનો રાક્ષસ થઈ દઉં.
એ હા, મારું વાંકાનેર. એ રમી લે અમરિયા રમી લે. એ આ મહિનાનું ગાયનું ધરામાં. એ દીકરા મહિલા, આજ જો તારા એ ઘરની દેવી રંગાલી આવ્યો હોય અને જો અમરિયાના પાત્રે ચડ્યો હોય અને ઈ અમરિયો જો આ નવા પરાની એ શેરીમાં હાજરી દે તો પાછો પડે ને, એ તો તો મારા એ મહિલાના કાંટે રમનાર અમરિયામાં કાંટે રમે એ બતાવી દે અમરિયા, આજ તારી તાકાત ને બતાવ. એ દીકરા મહિલા, ઘરની ઉંમર એક ડગલું વાન કે એક ડગલા વાન, એક ડગલું વાન, એ એક ડગલા વાન. એ આજે તારા ડગલે પગલે એ નવા પરાની શેરી નો લૂલો કે એ તો તો તારા અમરિયા પડી ગયા. એ બતાવી દે અમરિયા, આજે તારી તાકાત ને બતાવ. એ રમી લે, એ રમે રમે. એ જુઓ અમરિયા, આજે તારી તાકાત ને બતાવ. એ રમી લે.
યા યે આયુ યે રમે મારો નવા બનાનો કિંગ રમે. યે રમે લે ઉમરિયા રમી લે. એ જવાબ ઉમરિયા, આજ તારી તાકાત કે એ જવાબ એ બતાવી દે ભૈયા. એ આપ તારા કાંડે અમરિયો બતાવી દે. આયુ એ તો એમ કેતું હોય કે ભૂત પ્રેત ઉપર વિશ્વાસ ન કરાય. એ તો એમ કેતું હોય કે ભૂત પ્રેત ઉપર વિશ્વાસ ન કરાય. તો જઈ જઈ મહિલાને પૂછી લ્યો કે એના કાંડે રમનાર એ મરિયામાં કેટલી તાકાત એ બતાવી દે. અમરિયા, આજ તારી તાકાત બતા. એ આ મારો સાગર ભુવાનો અમરિયા એ રમે રમે. એ આ મારો સાઈલાનો કિંગ. એક પાંચસો રૂપિયા માતાજીના દિવેલમાં રામ ભરોસે આવે છે.
તેત્રીસ કરોડ દેવીને જે ખબર નથી, તો ચાલ હવે જીલણિયા તલાવે જાઉં અને તેત્રીસ કરોડ દેવીને મારા મૂછના મામલા બંધેવાન કરું.
અરે, આ આલુડો તો રોજ સાંજે ઘરે આવવામાં મોડું કરે છે. પોઠિયું ચારવા ગયો પણ હજી આવ્યો નહીં. ક્યાં ગયો હશે?
અરે દેવી, આરુડો પોઠિયો ચારવા ગયો, હજી કેમ નથી આવ્યો?
ખબર નહીં પ્રભુ. આ સાંજ પડવા આવી, આટલું મોડું થઈ ગયું છે તોય હજુ આવ્યો નથી. મને તો ભારે ચિંતા થાય છે.
દેવી, ભસ્મ કણકણ અમીનો કૂપ લાવો.
પ્રભુ, એ અમીનો કૂપોને ભસ્મ કંકણ આલુડાએ હટ લીધી હતી ને, એટલા માટે મેં એને આપી દીધું.
અરે દેવી, તો તો અનર્થ થઈ ગયો. એ આલુડો એક માયાવી રાક્ષસ હતો. તમે ભસ્મ કંકણ અને અમીનો કૂપ આપી દીધો. ભસ્મ કંકણ માથે ચડાયું, અમીનો કૂપ પી અને અમરિયા નામનો દૈત બની ગયો છે દેવી.
હે લંગોટા, તારી પાર્વતી મને સોંપી દે.
અરે રાક્ષસ.